નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાલેજ ગ્રામજનોને પાલેજ ગ્રામ પંચાયત દ્વારા જાહેરમાં ગટરોમાં કચરો નહીં નાખવા ચેતવણી આપવામાં આવી. પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શબીર પઠાણે પાલેજ વિસ્તારમાં ગંદા પાણીના નિકાલની ગટરોની સફાઈ કામગીરી હાથ ધરતા ગટર લાઇનમાં જે કાદવ, કચરો અને કપડાના જૂના ગાફાઓ નીકળે છે તે તમામ જવાબદારી જે તે વિસ્તારના રહીશોની ગણાવી છે. જે સ્ટ્રીટમાં જાહેર માર્ગો ઉપર ગટરના ઢાંકણા ન હોય તો પંચાયતને જાણ કરવા અને ખાસ કરીને ગટરમાં કચરો ન નાખવા અપીલ કરી છે. જો તમે કચરો ગટરમાં નાખશો તો તમારા સ્ટ્રીટમાં ગટરનું પાણી બહાર આવશે અને ગંદુવાળું થશે, જેથી ગટર, આપણા રસ્તા, લાઇટોની કાળજીપૂર્વક ઉપયોગ કરવા, સાફ સફાઈનું ધ્યાન રાખવા તાકીદ કરી છે. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચની મંજૂર થયેલ ગ્રાન્ટમાંથી સ્વીપર મશીન સફાઈ કામગીરી માટે ખરીદી કરવાનું નક્કી કર્યું છે. ઉપરાંત અનેક વિસ્તારોમાં પાણી નિકાલની ગટરો, પેવર બ્લોકો બેસાડવાનું પણ કામોની મંજૂરી કર્યાનું યાદીમાં જણાવ્યું છે.